હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું શિયાળામાં હાડકાં મજબૂત કરે તેવું કાળા તલનું કચરિયું, બજાર કરતાં ચોખ્ખું અને સસ્તું. તેના માટે આપણે અડધી વાટકી, કોઈપણ એક વાટકીનું માપ સેટ કરીશું. અડધી વાટકી ગોળ લીધો છે, એક વાટકી આપણે કાળા તલ લીધા છે, તે જ વાટકીના માપથી આપણે અડધી વાટકી ખજૂર લીધો છે અને ચારથી પાંચ ચમચી આપણે કાચો ગુંદર લીધો છે અને કાજુ બદામ કટ કરીને લીધા છે. ગાર્નિશિંગ માટે આપણે કોપરાનું ખમણ લીધું છે અને કિસમિસ લીધી છે. હવે આપણે એક મિક્સર જાર લઈ લેવાનું છે, તેમાં આપણે એક વાટકી કાળા તલ એડ કરી દઈશું. હવે આપણે તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. આપણે તેને અધકચરા ક્રશ કરવાના છે. આપણે તે તલનું તેલ છૂટે એવી રીતે ક્રશ નથી કરવાના. જો આ રીતના આપણે ક્રશ કરવાના છે. હવે આપણે તેમાં અડધી વાટકી ખજૂર એડ કરી દઈશું અને અડધી વાટકી આપણે ગોળ એડ કરી દેવાનું છે અને બધું જ સરસ રીતે આપણે મિશ્રણ ક્રશ કરી લેવાનું છે. આપણે ચમચી ફેરવતી જવાની છે અને મિશ્રણને એકદમ બાઇન્ડિંગ આવે એવી રીતે આપણે ક્રશ કરી લેવાનું છે. જો તમે જોઈ શકો છો કે સરસ મિશ્રણ એકદમ બાઇન્ડિંગ આવે એવું સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને એક મોટી થાળીમાં કાઢી લેશું. બધું જ મિશ્રણ આપણે થાળીમાં કાઢી લેવાનું છે. તલની તાસીર ગરમ હોય છે, જેથી કરીને તે તમને શિયાળામાં પણ ગરમીનો અહેસાસ કરાવે છે અને તલ આયર્ન અને ફૂલ ઓફ કેલ્શિયમથી ભરપૂર હોય છે. માટે શિયાળામાં આ રીતનું કચરિયું તમારે જરૂરથી ટ્રાય કરવું જોઈએ. હવે એક આપણે પેન લઈ લેવાનું છે, તેમાં આપણે બે ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી સરસ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં ગુંદરને તળી લેવાનો છે. તો સરસ ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે થોડો થોડો ગુંદર એડ કરતો જવાનો છે અને સરસ આપણે તળી લેવાનો છે. ઘી ગરમ થાય પછી જ આપણે ગુંદરને એડ કરવાનો છે અને ગુંદરને આપણે બેચીસમાં તળવાનો છે, જેથી કરીને ગુંદરની કોઈ કચાશ ન રહે. ગુંદરની ગુંદર કાચો તળાય તો તે કચરિયામાં સારો નથી લાગતો. જો સરસ એકદમ ફૂલીને દડા જેવો થઈ ગયો છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે આપણે બધો જ ગુંદર તળી લેવાનો છે. આટલો ગુંદર આપણે ત્રણ બેચમાં તળ્યો છે. જો આપણે બેચીસમાં તળીએ તો ગુંદરનો એક એક દાણો છૂટો રહે છે અને જો તમે જોઈ શકો છો કે એક એક ગુંદર ચોટતો પણ નથી. આ રીતે સરસ રીતે આપણે ગુંદરને તળવાનો છે. ગુંદર સરસ તળાઈ જાય એટલે પછી આપણે તેમાં ડ્રાયફ્રૂટ સેટ કરી દઈશું. તેને પણ થોડા એવા આપણે તળી લેવાના છે. ડ્રાયફ્રૂટ આપણે તળીને એડ કરીએ ઘીમાં તો તેની ક્રંચ બહુ સરસ લાગતો હોય છે. તેમાં આપણે કિસમિસ પણ એડ કરી દઈશું. કિસમિસને સેજ એવી હલાવીને આપણે બધું જ કાઢી લેવાનું છે. બધું જ એક આપણે ગુંદરવાળી પ્લેટમાં જ તેને કાઢી લેશું. જો આપણે બધું જ તળી લીધું છે. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ બધું તળાઈ ગયું છે.
હવે આપણે ગુંદરને થોડો ક્રશ કરી લેવાનો છે, જેથી કરીને તેને નાના નાના પીસીસ જ્યારે કચરિયામાં આવે ત્યારે તેનો ક્રંચ બહુ સારો લાગતો હોય છે. જો આ રીતે તેને આપણે ક્રશ કરી લેશું. કચરિયામાં ગુંદરનું પ્રમાણ સારું એવું લઈએ તો સરસ લાગતું હોય છે. જો તમારે ગુંદર થોડો ઓછો લેવો હોય તો તમે લઈ શકો છો. હવે આપણે તેને ક્રશ કરી લીધો છે. હવે આપણે જે થાળીમાં તલનું મિશ્રણ લીધું હતું તે જ થાળીમાં તે ગુંદર અને ડ્રાયફ્રૂટ્સ આપણે એડ કરી દેવાના છે. બધો જ ગુંદર અને ડ્રાયફ્રૂટ્સ તેમાં એડ કરી દઈશું. પછી હવે આપણે તેમાં થોડું એવું ખમણેલું કોપરું એડ કરીશું. પછી આપણે તેને થોડી એવી તૂટી ફૂટી એડ કરીશું. અડધી ચમચી જેટલો આપણે સૂંઠ પાવડર એડ કર્યો છે. આ ઘરની બનાવેલો સૂંઠ પાવડર છે એટલે આપણે અડધી ચમચી જ એડ કર્યો. જો તમે બજારનો એડ કરતા હોય તો તમારે એક ચમચી લેવાનો. બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ એકદમ સરસ રીતે એકદમ બધું મિશ્રણ સરસ મિક્સ થઈ જાય એટલે આપણું કાળા તલનું કચરિયું તૈયાર થઈ જશે. જો તમે જોઈ શકો છો કે બાઇન્ડિંગ સરસ આવી ગયું છે. આ સમયે તમે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ પણ એડ કરી શકો છો. જો તમારે બાઇન્ડિંગ ન આવતું હોય તો તમારે તેલ એડ કરવાનું અથવા તો ઘી પણ એડ કરી શકો છો. જો સરસ મિશ્રણ મિક્સ થઈ ગયું છે. આ શિયાળામાં આ કાળા તલનું કચોરિયું એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે એક વાટકો લઈ લેશું. જો આ રીતનું બાઇન્ડિંગ આવવું જોઈએ. એક વાટકો લઈ લીધો છે, તેમાં આપણે થોડું એવું ઘી એડ કરી દઈશું અને સરસ ગ્રીસ કરી લેવાનો છે. જો આપણે થોડું બાઇન્ડિંગ મને ઓછું લાગતું એટલે મેં એમાં બેથી ત્રણ ચમચી જેટલું ઘી એડ કર્યું છે. તમે તલનું તેલ પણ એડ કરી શકો છો અથવા તો ઘી પણ એડ કરી શકો છો. હવે થોડું એવું આપણે મિક્સ કરી લેશું એટલે સરસ બાઇન્ડિંગ આવી જશે અને એક શાઇન પણ આવી જશે. જો તમે જોઈ શકો છો કે તલનું કચરિયું એકદમ શાઇની થઈ ગયું છે. હવે આપણે વાટકામાં થોડું એવું કોપરાનું કમળ લેશું અને તૂટી ફૂટી એડ કરીશું અને કાચો તળેલો ગુંદર એડ કરીશું. હવે આપણે જે કચરિયું તૈયાર કર્યું છે તે પ્રેસ કરીને આખો વાટકો ભરી લેવાનો છે. જો આ રીતે પ્રેસ કરીને આખો વાટકો આપણે ભરી લેશું. પછી આપણે તેને એક પ્લેટમાં ટર્ન કરી લેવાનું છે. આપણું કાળા તલનું કચરિયું તૈયાર છે. જો રેસીપી ગમી હોય તો એક લાઈક કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ નવા નવા વીડિયો જોવા માટે બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરી દેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. અને આ રેસીપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ કરજો. Thanks for watching.